ધનવાન છું.
હું ગરીબ નથી પણ ધનવાન છું. હું ગરીબ નથી પણ ધનવાન છું. હું ગરીબ નથી પણ ધનવાન છું.
હવે બોલ, ભગવાનનો ઉપકાર ભૂલીશ નહીં, મફતનું મળે તે ખાઈશ નહીં.
ક્યારેય નહીં. વાહ સ્વામી વાહ, તમે તો મારી આંખો ખોલી નાખી. હવે તો હું બધાને કહીશ, બધાને કહીશ કે ભગવાનનો ઉપકાર ભૂલો નહીં, મફતનું મળે તે ખાવ નહીં. મહેનત કરો ભાઈ, મહેનત કરો, મહેનત કરો ભાઈ, મહેનત કરો, મહેનત કરો ભાઈ, મહેનત કરો, મહેનત કરો ભાઈ, મહેનત કરો.
પોતે પપેટ આર્ટિસ્ટ છે, એમની ટીમ છે અને પોતે રંગોળી આર્ટિસ્ટ છે. ચાર ફૂટથી લઈને પાંચસો ફૂટની રંગોળી એ પ્રેઝન્ટ બનાવે છે અને આપણે જોઈશું એમણે એક સરસ રંગોળી અહીંયા બનાવી છે, ઇનટેન્જિબલ આપણા જે કાર્યક્રમ છે એ રિગાર્ડિંગ. એટલે આપણે આ ફોટો સેશન કરીને ત્યાં બધા એસેમ્બલ થઈશું. એમ્ફી થિયેટર છે ઓપન, ત્યાં આપણે બેસીશું, ત્યાં એમણે રંગોળી કરી છે, આપણે જોઈશું. ઠીક છે, thank you.